હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છો? તો ફરીથી એક મારા નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. મિત્રો, વાગી ગયા છે 8 ને આપણે ઉઠીને વ્લોગ શરૂ કરી દીધો ને અત્યારે સુરત દાદા પણ માથે ચડી ગયા. તો આ જોઈ લો આપણું પેલું મશીન, અત્યારે હું દેખાડી દઉં તમને. 30 દિવસ ચેલેન્જ છે, તેનો છે આ બીજો દિવસ, ડે 2. તો શરૂઆત કરી દીધી છે આપણે. તો અહીંયા બધા કોલમ ઊભા થયા છે. હવે ક્યારે પાછું કામ ચાલુ થાય પછી ખબર પડે મિત્રો. તો મિત્રો, તમને સવાર સવારમાં થોડોક નજારો દેખાડી દઉં. અહીંયા મારી પાછળ તમે જોવો છો, ત્યાં બધા ફ્લેટો છે. તો અત્યારમાં તો આપણે ચા પાણી નાસ્તો કરી લીધો. વ્લોગ વીડિયો મિત્રો તમને કેવા લાગે એ કમેન્ટ જરૂર કરજો. જો મિત્રો, કઈ ગાડી છે? આવા ફ્લેટો છે ને આવી આવી ફોર વ્હીલ પડી હોય અહીંયા. મિત્રો, શિયાળાનો ટાઈમ બહુ જાય છે. અત્યારે જો વાગી ગયા છે 11 ને આ મુખર્જી છે અહીંયાના સુપરવાઇઝર. કા મુખર્જી? તો અમે બંને ગયા હતા ચા પાણી પીવા માટે. ચા પાણી પી ને પાસે અહીંયા આવ્યા. કા મુખર્જી? આજ રેતી નથી તો માલ તો કંઈ બને નહીં રેતી વગર, એટલા માટે મજૂર પણ નથી આવ્યા. ને આપણે એક સુપરવાઇઝર આવ્યા, એ મુખર્જી તમને આગળ મળ્યા. એક ટાઈમ મળ્યો તો એ માટે થોડાક વાટ સેટિંગ કરી ને બપોરનું તો જમી લીધું. અત્યારે અમારા સુપરવાઇઝર છે અહીંયા હોતા છે. તો હવે તો જવું છે નાવા માટે, તો પછી પાછા મળીએ મિત્રો. મિત્રો, તો આખો દી આમને વી ગયો, આપણે આજ કામ ચાલુ નહોતું થયું એટલા માટે. વાગી ગયા છે સાંજના 7 ને આપણે લાગી ગઈ છે ભૂખ. તો હું અત્યારે જાઉં છું જમવા માટે, બહાર હોટલ છે ને ત્યાં. તો તમને એક અહીંયા રસ્તા પર જતો છું, તમને એક વસ્તુ દેખાડું. પેલી લાઈટ તમને દેખાય છે, ડેમ થાય છે. આગળ હું જેમ બાજુમાં જઈશ ને હું એમ ફાસ્ટ થશે. જોજો આગળ આ લાઈટ દેખાય છે ને, અત્યારે તો ડીમે જો થઈ ફાસ્ટ. આ છે ટેકનોલોજી મિત્રો અત્યારની. તો મિત્રો, આજે જમવાનું છે, તમે જોવો છો એમ બટેટા, રીંગણા અને ચોરા શાક છે અને ડુંગળી, દાળ ને ભાત, એવું છે જમવાનું મિત્રો. ચાલો જમી તો મિત્રો, જમીન આપણે આવી ગયા છે પાછા આપણી જગ્યા ઉપર, જ્યાં સાઈટ ઉપર જ્યાં હું રહું છું ત્યાં. તો જમવામાં તમે જોઈએ એવું કાંઈક હતું જમવાનું, તો ઘર જેવું તો હોય નહીં કંઈ. તો મિત્રો, આ તો મારો 30 દિવસ ચેલેન્જનો બીજો વ્લોગ તમને કેવો લાગ્યો એ કમેન્ટ જરૂર કરજો, લાઈક કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, સપોર્ટ કરજો. ને મળીએ મિત્રો કાલ એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજ તો એટલી બધી કંઈ ખાસ નહીં મજા આવી હોય, પણ હવે કાલે મજા આવશે એવો વ્લોગ આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલ મિત્રો એક નવા વ્લોગ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય શ્રી રામ, જય માતાજી.
No, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no, I don't take shit.